Hello friends, welcome back to KHUSHI'S Kitchen. આજે આપણે પરંપરાગત કાઠિયાવાડી સ્ટાઇલથી બનતા ચટાકેદાર રીંગણાના ઓળાની રેસીપી જોઈશું. શિયાળાની ઠંડી ઋતુમાં ખૂબ જ પસંદ કરવામાં આવતા રીંગણના ઓળાને રીંગણનું ભરથું પણ કહેવામાં આવે છે. રીંગણનો ઓળો બનાવવા માટે આપણે અહીં બે મોટા રીંગણ, જે વજનમાં 500 ગ્રામ જેટલા લીધા છે. આ રીંગણ લગભગ બારેમાસ માર્કેટમાં મળી રહે છે. ત્યારબાદ રીંગણમાં વચ્ચે કાપા પાડી ચેક કરી લઈશું કે રીંગણ બગડેલા તો નથી ને. ત્યારબાદ બંને રીંગણ પર તેલ લગાવી દઈશું. તેલ લગાવવાથી રીંગણની છાલ ઝડપથી અને સરળતાથી નીકળી જશે અને રીંગણ પણ સરસ રીતે શેકાઈ જશે. હવે ગેસ પર બંને રીંગણ શેકવા માટે મૂકી દઈશું. રીંગણને આપણે બધી બાજુ ફેરવતા રહીશું એટલે હવે સરસ રીતે શેકાઈ જાય. રીંગણ શેકાઈ જાય એટલે એક ડીશમાં રીંગણને અલગ લઈ લઈશું. ત્યારબાદ તેમાંથી રીંગણની છાલ કાઢી લઈશું અને છરીની મદદથી રીંગણને મેશ કરી લઈશું. ત્યારબાદ વઘાર કરવા માટે સૌપ્રથમ એક પેનમાં 4 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ તેમજ લીમડીના પત્તાથી વઘાર કરી લઈશું. ત્યારબાદ તેમાં આદુ, મરચી, લસણની પેસ્ટ ઉમેરી સાતળી લઈશું. ત્યારબાદ તેમાં ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી સાતળી લઈશું. ડુંગળી સતળાઈ જાય એટલે તેમાં ઝીણા સુધારેલા ટામેટા એડ કરી દઈશું. ડુંગળી ટામેટા મિક્સ કરી તરત જ તેમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું તેમજ લાલ મરચું પાવડર એડ કરી બરાબર રીતે મિક્સ કરી લઈશું. ડુંગળી ટામેટા બરાબર સતળાઈ જાય અને તેમાંથી તેલ છૂટી પડી જાય એટલે તેમાં મેશ કરેલા રીંગણ એડ કરી બરાબર મિક્સ કરી લેશું.
અને થોડીવાર માટે ઢાંકણ વડે કવર કરી લઈશું. 2 મિનિટ જેવું થઈ જાય પછી ઢાંકણ ખોલી તેમાં લીલું લસણ, લીલી ડુંગળી અને લીલા ધાણા સ્પ્રિંકલ કરી ચટાકેદાર રીંગણનો ઓળો તૈયાર કરી એક બાઉલમાં કાઢી લઈશું. કાઠિયાવાડી થાળી જમતી વખતે લોકોની પહેલી પસંદ બાજરાના રોટલા સાથે રીંગણના ઓળાની જ હોય છે અને સાથે લીલી ડુંગળી અને ઢેફા જેવું દહીં મળી જાય એટલે તો ખાવાની મજા જ પડી જાય. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.